હેલો ગાઈઝ, હું છું તૃપ્તિ વાછાણી. આજે ફરીવાર એક ખેતીની વાતને લઈને, કેમ કે સિઝન સ્ટાર્ટઅપ થઈ ગઈ છે તો ખેડૂત ખેડૂતોને અત્યારે વાવણીનો ટાઈમ થઈ ગયો છે. તો સલ્ફરની ખામી જમીનની અંદર હોય તો કઈ રીતના ચકાસી શકાય? એક સીધો અને સિમ્પલ ઉપાય છે કે ભાઈ, જો સલ્ફરની ઉણપ હોય જમીનની અંદર તો એમાં ફેરસ અને અને ઝીંકની ખામી અવશ્ય હોય છે, તે દેખાઈ આવતી હોય. અને જો ફેરસની ખામી હોય ને તો એ પાક પીળો અને પીળો રહેતો હોય, એમાં એમાં રિકવરી ના આવતો. જો ફેરસનો સ્પ્રે કરવા છતાં પણ છોડ રિપેરિંગ ના થાય ત્યારે આપણે સમજવું જોઈએ કે આની અંદર નાઇટ્રોજન અને સલ્ફર આ બંને તત્વોની ઉણપ છે. અને જે પણ સલ્ફરની ઉણપ હશે ને, સલ્ફર અને ઝીંકની ઉણપ હશે ને, એ ફ્રૂટ કોઈ પણ જે ફ્રૂટ હશે એમનો ટેસ્ટ સારો નહીં આવે. એટલે આ બધી બાબત જ્યારે પણ આપણા પાકની અંદર આપણે નોટ કરતા હોય તો ખેડૂતો એમની રીતના આસાનીથી આ નોટ કરી શકે છે અને આના ઉપર પગલાં લઈ શકે છે. તો ખાસ આ વાત નાની છે પણ સમજવા જેવી છે, તો ખાસ કરીને નોટ કરજો ખેડૂત જેટલા હોય, અને વાત યોગ્ય લાગે તો વાતને શેર કરજો. Thanks.